જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આજ આપણે 2 દિવસ પછી પાછો વ્લોગ ચાલુ કર્યો છે. વચમાં બંધ થઈ ગયો હતો, કેમ કે છે ને સાયલાથી મારા જેઠ ને એ લોકો બધા આવેલા છે, તો કામકાજમાં થોડુંક આમ તેમ થઈ ગયું છે. અને આજ છે ને અમારા જેઠનો છોકરો, એટલે કે મારો ભત્રીજો, આજ બ્લોગ ઉતારવાનો છે. તો એને બ્લોગ ઉતારવાનો શોખ છે. આજે આપણે એને આ બંધ થાને આ એક બોલવા નથી દેતી.
ડાયા ડાયા પૂરબેન.
આપણે જમીનભાઈને આજ બ્લોગ ઉતારવા દેવાનો છે અને કેમ કે આજ સવારનો એને શોખ થાય છે અને આજ આપણે બ્લોગ બનાવ્યો છે, બનાવવાની શરૂઆત કરી છે બપોર પછી. તો આપણે જમીનભાઈને બ્લોગ ઉતારવા દેવાનો છે. તો આજ પૂરો બ્લોગ આખો જોજો કન્ટિન્યુ, મજા આવશે બ્લોગ જોવાની. અને આજ જમીનભાઈને શોખ પૂરો કરી લેવા દેવાનો છે. તો બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો આજે આપણે વિડીયો બનાવીએ છીએ. તો અત્યારે જો આ બધાય રમવા આવ્યા
હું જેની તો દોસ્તાર સૌ.
ને આ વંદુ, આ અમારા બેન ઈશુ ને ગટુ ક્યાં ગયો? આ રહ્યો આપણે ગટુ.
અમે મોહન દોસ્તાર સૌ.
અત્યારે તો હું ચોકલેટ ખાઉં છું, કેમ ભગવાનની ઓલી પ્રસાદી આપી હતી એટલે મને આપી ચોકલેટ, ભગવાનની પ્રસાદી.
ઓય દેખો તમારી બિલ્લુ.
તો અત્યારે તો આપણે બિલાડી જોવી છે.
તો બિલાડી બેન માંદા.
જો
ભાગો ઓય, ધડકાઈ છે ઓય.
અત્યારે તો હું રમવા આવ્યો છું ને આ જો ભાઈ,
અમે જેની દોસ્તાર છે એને અમે બે રમવા આવ્યા. ચાલ અમે આખી પાર્ટી અહીંયા,
તો ઈ તો આપણે બોલે છે ને આ આપણે ગટુડી ને આ વંદુ
અમે આખી પાર્ટી રમવા આવ્યા. અમે છે ને ચાય રાખશું અમે બે જેની ને અમે બેન ને અમે મારા બર્થડે માં બર્થડે પીઝા ને બધું ખવડાવવાનું છે આખી પાર્ટીને.
ને આ જો આપણે ઈશુ બેન અહીંયા શું કરે છે? જો
હું કાકીડો હતો. હાય.
જો આપણે બેન હાય કરે છે અત્યારે. હતા જો આપણે હર્ષભાઈ આયા. કોણ આવ્યું? હર્ષ આવ્યો. આપણે તો હર્ષભાઈ હતા. કબૂતર જાજા આયા હતા, એ મેં વિડીયો ન બનાવ્યો. બાકી હમણાં કબૂતર મેં હમણાં ઘઉં નાખ્યો ને તો કબૂતર આયા હતા. આપણે આ મકાઈમાંથી આપણે નીકળી હતી ઘો, તો એ બધા જોઈને ભાગી ગયા. તો અત્યારે ઘણા દિવસથી વ્લોગ નહીં આવતો હોય, આજ હું બનાવું છું ને અત્યારે આ જો હા બે આયા. તો ચાલો આપણે બહાર જઈ રમવા.
અત્યારે આ ખડ બહુ મોટું થઈ ગયું છે મકાઈ નહીં તો ધોળી મકાઈની તો કાંઈ ખબર નથી છે કે નહીં.
મકા હે.
જો આપણે તુલસીમાં અહીંયા પંપને ઈ ને આ આપણે ડબલું.
બડી બડી.
ચાલો આપણે જઈ રમવા. ચાલો આ જો અત્યારે આ બધા કરે જેવીન જો જયમીન જો આ આપણે જો હર્ષ, એ હર્ષ
મેં મા દોસ્તર છે.
ને આ અત્યારે જો હેલો
તો અમારા નવા વિડીયોમાં સ્વાગત છે. હાય હાય.
આ જો હું બોલતા ન આવડે. ગાયોને અમે નિરણ નાખી દીધું તું. જો હિસકા ખાય પૂર્વા, એ પૂર્વા. આ જો આપણે વંદુબેન હકાય આપણે ટાયર સરળ થઈ જાય. આ અમારા આખી ગલ શેરી હે. સામે જો આપણે ભાઈ બીજા વિડીયો ઉતારે હે, વિડીયો ઉતારે બીજા. હાલો આપણે તો ચાલો આપણે જો એક ટાયર રકારે હે તો આપણે
અમે અહીંયા જો કીડી. તમારા નવા વિડીયોમાં સ્વાગત છે.
તો જો કીડી જો જે આપણે દેખાડે છે આ કીડીઓ જો આ બધા તો કીડીઓ બતાડે.
તો મારી જો આ બધી કીડી. આ જો હર્ષ મારી નાખી.
જો આપણે બીજું ટાયર, એક ટાયર સામે અને આ બીજું ટાયર અહીંયા,
નાખીને ડાન્સ થઈ જાહે.
અને અહીંયા એક છે આપણી ગાડી.
આ ઝેરની છે.
તો એ હર્ષ, હર્ષ એમ ન કર, દઈ દે દઈ દે દઈ દે, આપણું નથી.
એ આ
હાલ
આ બધા છોકરા બે રમવા
આપણું નથી, હાલ આપણું આપું તને, આપણું આપું. આપણે રમવાનું બધું કરી નાખ્યું છે. અહીંયા આ બધે જો સાયકલ હાંકવાનું કરે છે. આપણે હું મારે સાયકલ હાંકતા અત્યારે સાયકલ નથી મારી પાસે, નકર તો હું હમણાં જ હાંકત. તો ગાઈસ આ જો આ બીજા છોકરા જો આ નાના છોકરા આયા વ્લોગ ઉતારવા. નાના છોકરાને શોખ ચડી ગયો હે વ્લોગ ઉતારવાનો.
તો અમે આવે છીએ જેની અમે બે બ્લોક ઉતારી છે.
તો જો આપણે હર્ષભાઈ આપણું ટાયર નાખે.
આ જેની અમે બધે છે ને બ્લોકમાં વિડિયો ઉતારી છે.
તો આ જો આઈ ગયા, આ આઈ ગયા આપણે વિડીયો ઉતારવા.
આવો
મારી કોપી કરે છે. આ જો આ
આ રીતે કોપી કરે છે મારી.
હાઈવે માં નાખવાનું છે આમનું. હર્ષ, હર્ષ કોણે માર્યું, કોણે માર્યું? હાલો હાલો આપણે જો જો આપણે હર્ષભાઈ હાય કહી દે, હાલો કહી દે, હાલો કહી દે, હાલો.
એલા હે તો આપણે ના જાય.
આ જો આપણે તો અમારે હર્ષભાઈ જો બહાર રમવું છે, એમને હજી અંદર આવતા નથી, તો આપણે તો એ જોઈ લઈશું.
એ ભાઈ ઘરે
छोटी बच्ची हो क्या?
તો અત્યારે હું હિંચકા ખાઉં ને આ જો પૂર્વાબેન, આપણે ઈશુબેન, પૂર્વા, ઓ પૂર્વા, આ અહીંયા જો તો, આમ જો, આ જો અહીંયા ધોરી, આ આમને હાલ હર્ષ, આ અહીંયા આય. આ જો આપણે ઈશુબેન બબલા ખાયું.
હાય.
પૂર્વા, પૂર્વા, આ જો વ્લોગર, આ વ્લોગર,
ઓલી બાજુ ધ્યાન રાખજો.
આ રહ્યા વ્લોગર.
હું બેટા.
બાવ છે હર્ષ, બાવ છે, નો જવાય અહીંયા આય. બાવ છે અહીંયા કરવી. તો આ જો, આ હાચા વ્લોગર છે, આ હાચા વ્લોગર છે આ વિડીયોના, આખા ચેનલના. આ નાના
એની છોકરી.
અમારા કાકી છે એમ કે અમારા કાકી છે એમ.
વ્લોગર. આ જો અહીંયા હું બેસી આમ ઈશુ, આ ગીજા ન કર, અહીંયા ઉપરથી પડશે નીચે તારી માથે, પછી હું રાયડું નીકળી જાય. હા, સ્ટાઈલ મારેલો પુષ્પી. અને આ જો અહીંયા બાજવાનું હાલે, બાજો. આ જો બે બાજવાનું કરે છે, આમ જો, જો બે બાંધે. એ આ ભાઈગો, હા જો ભાઈગો ચડી ગયો લે. આ જો આપણો હર્ષ, આપણે ખીજમાં ચડ્યા ને તો આમને બધાને જો આ બધાને મારે છે. જો આ જો ખોટા ખોટા વિડીયો નો બનાવે ભલા મણા.
ભલા મના મુ
એ બાજવાનું કોને કરો હે? બાજવાનું નો કરીને ભલા મણા કેમેરો દેખાડતો.
બે પાટા નાખાવી.
હાલે હર્ષ, આપણે હાલ,
અમે
હાલો આપણે બેન ને રમાડીએ. હાલો હર્ષ, મેક તો, મેક તો, મારું મારું કરી કરી કરી.
હાલો હાલો.
હર્ષ હાલ આપણે વીએ, હાલ મેક દે.
પિયા કી બાત જાઉં. હા, સાહેબ ભાઈ ભાઈ
યમા
પત્તા લીખા મિલે.
જા, આ બેનું બાજવાનું આવી. જો ભાઈ, ઈ માં મારા બા આયા.
હા.
તો અત્યારે આ બધા આવી ગયા મારા બા ને.
બધા એ બધી છે.
આ જો આપણે
બ્લોગર.
તો
માને ધોડાવું જા આપણે.
અત્યારે અમે અહીંયા બધા બહાર રમીને આ જો પૂર્વા પૂર્વા પૂર્વા
જો બને હમણાં આવડા છે કે નહીં રેમા કરે બે ભારે.
પૂર્વા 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 પૂર્વા
પૂર્વા.
આવો આવો.
પૂર્વા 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 પૂર્વા.
તો જો અહીંયા વ્લોગર, આ એરિયા વ્લોગર વ્લોગર છે આ સાચા.
આના બોલ.
આ ચેનલ
આ મારા કાકી છે એમ કહેવાય કાકી.
હાલો કાપી નાખું.
એમણે બોલે તો હું કાપી નાખી વિડીયો બનાવીને ત્યારે.
તો અત્યારે આપણે આને જો આપણે રોનકના ઘેર ગયા.
આમાં પપ્પાની ગાડી છે.
આ આના પપ્પાની ગાડી દેખાડે,
આ મોટી હરંગો છે.
આ બધું દેખાડે. આ જો અમનો લીમડો, અમારે ઘેર લીમડો હતો પણ એ વાવાઝોડામાં કપાઈ ગયો.
તો આમાં અમારે છે, તો અમારે છે ને આ અમારું ઘર છે. તો
જો આ એમનું ઘર દેખાડે. વિડીયોમાં તમે પહેલાં જોઈ નાખ્યું હશે. તો પાણી ભરતો આવે,
છે ને, તો ના ઉભા રહી ગયા.
તો એ પાણી ભરતો આવે. જો સામે પાણી ભરે.
હલો હલો.
તો.